મહત્વપૂર્ણ વડોદરામાં પણ ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશોની શોધી કાઢવા માટે પોલીસ સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું જેમાં ઝડપાયા હતા સમગ્ર શહેરમાંથી ગેરકાયદેસર વસાહતની તપાસ કરાઈ હતી તેમજ ચાર ઝોનમાં ચારસોથી વધુ લોકોના પુરાવાના આધારે વેરીફિકેશન પણ કરવામાં આવ્યું હતું જેમાં પાંચ ગેરકાયદેસર બાંગ્લાદેશી ઝડપાયા હતા ગેરકાયદેસર વસાહતોની તપાસ રવિવારે પણ ચાલુ રહેશે પોલીસ દ્વારા ખોટા પુરાવાના આધારે રહેતા લોકો સામે તપાસ હાથ ધરવામાં આવી છે વડોદરા શહેરના ચારે ચાર ઝોનના વિસ્તારમાં સંભવિત બાંગ્લાદેશી નાગરિકો અવૈધ તરીકેથી રહેતા હોવા અંગે આપણે પાસે ઉપલબ્ધ માહિતીના આધારે કેટલાક વિસ્તારોમાં આપણે ચકાસણી કરી છે પાંચસોથી વધારે સ્ત્રી પુરુષોને જુદા જુદા પોલીસ સ્ટેશન વિસ્તારોમાં બોલાવી એમના ડિટેઇલ્ડ વેરીફિકેશન આપણે કરી છે આ વેરીફિકેશન દરમિયાન આપણે જે કેટલાક પ્રકારના એલિમેન્ટ્સ ખાસ કરીને કોઈ ઇન્ડસ્ટ્રીયલ વર્કર કોઈ સ્પા કે હોટેલમાં કામ કરતા લોકો અને કોઈ અન્ય વિસ્તારમાં ગોલ્ડ જ્વેલરી કે ઇમિટેશન જ્વેલરીના જે ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા કેટલાક શકદારો હતા આવા તત્વોને આપણે વેરીફિકેશન કરી છે આ રીતે કરેલ ચકાસણી દરમિયાન આપણે પાંચ જેટલા ઇસમો જેમના પાસે ઓરિજિનલ કે કોપીઝ ઓફ જે બાંગ્લાદેશ આઈડેન્ટિફિકેશન કાર્ડ છે એવા ડોક્યુમેન્ટ પણ આપણે મળ્યું છે જેમના આધારે આપણે એમને સસ્પેક્ટ બાંગ્લાદેશી નેશનલ તરીકે ગણીને આગળની તપાસ હાથ ધરી છે અને અન્ય પંદર જેટલા ઈસમો છે જેમના પાસે કેટલાક ડોક્યુમેન્ટ તો સસ્પેક્ટેડ છે જેના બાબતે પોલીસ દ્વારા ડિટેઇલ્ડ ઇન્વેસ્ટિગેશન પણ આપણે હાથ ધરી છે આ તબક્કે કેટલાક અન્ય ઇસમો પણ સસ્પેક્ટેડ હોવાની શક્યતા છે તો આ અભિયાન અત્યારે પ્રગતિમાં છે આવતીકાલે પણ ચાલુ રહેશે તો પોલીસ તપાસ દરમિયાન જેમના વેરિફિકેશન દરમિયાન એમના આઈડેન્ટિટી નેશનાલિટી અંગે જેમને પ્રૂફ મળી ગયું છે કે સેટિસફેક્ટરી આન્સર મળ્યું છે એવા ઈસમોને આપણે પરત જવા દઈએ છે જેમના અંગે વધુ તપાસ હાથ ધરવાનું છે એમના તપાસ આ તબક્કે ચાલુ છે જ્યારે વધુ વિગતો અને ડિટેલ્સ મળશે ત્યારે વખતો વખત મીડિયા સમક્ષ આ વિગતો મૂકવામાં આવશે આભાર